પ્રશ્ન 1. શું ખાવાથી કિડની સ્વાસ્થ્ય રહે છે? એ કોબી, બી લીંબુ, સી ચિકન, ડી ડુંગળી. સાચો જવાબ છે ઓપ્શન ડી ડુંગળી. પ્રશ્ન 2. દવા લીધા પછી કયું ફળ ખાવાથી વ્યક્તિનું મૃત્યુ થઈ શકે છે? એ લીચી, બી સ્ટ્રોબેરી, સી કેળા, ડી જામફળ. સાચો જવાબ છે ઓપ્શન બી સ્ટ્રોબેરી. પ્રશ્ન 3. કાચી બદામ કયો રોગ મટાડે છે? A sugar, B cancer, C heart attack, D heart attack. સાચો જવાબ છે ઓપ્શન એ શુગર. પ્રશ્ન 4. કયું ફળ ખાવાથી શરીરના ઘા ઝડપથી રૂઝાય છે? એ શેરડી, બી લીચી, સી દ્રાક્ષ, ડી બદામ. સાચો જવાબ છે ઓપ્શન ડી બદામ. પ્રશ્ન 5. વિશ્વનો સૌથી ઠંડો દેશ કયો છે? એ અમેરિકા, બી ચીન, સી આઇસલેન્ડ, ડી ઇંગ્લેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન સી આઇસલેન્ડ. દોસ્તો, વિડિયો પસંદ આવે છે તો લાઈક કરો. પ્રશ્ન 6. કયા દેશમાં પીળા કપડાં પહેરવા પર પ્રતિબંધ છે? એ કોરિયા, બી ચીન, સી મલેશિયા, ડી જાપાન. સહી જવાબ છે ઓપ્શન સી મલેશિયા. પ્રશ્ન 7. કઈ માછલીને 8 આંખો છે? A dolphin, B starfish, C stonefish, D shark. સહી જવાબ છે ઓપ્શન સી સ્ટોનફિશ. પ્રશ્ન 8. 5 રૂપિયાની નોટ છાપવાનું ક્યારે બંધ થયું? એ 2005, બી 2004, સી 2021, ડી 2009. સાચો જવાબ છે ઓપ્શન ડી 2009. પ્રશ્ન 9. ગંદુ પાણી પીવાથી વ્યક્તિને કયો રોગ થાય છે? એ પથરી, બી કોરોના, સી કિડની બીમારી, ડી પેટમાં દુખાવો.
સાચો જવાબ છે ઓપ્શન સી કિડની બીમારી. પ્રશ્ન 10. કયું પક્ષી ખૂબ જ ઉત્સાહથી લીલા મરચાં ખાય છે? એ પોપટ, બી કાગડો, સી હંસ, ડી મોર. સાચો જવાબ છે એ પોપટ. પ્રશ્ન 11. ભગવાન શ્રી કૃષ્ણને સૌથી પ્રિય વસ્તુ શું છે? એ ત્રિશૂલ, બી ચક્ર, સી વાંસળી, ડી ડમરું. સાચો જવાબ છે ઓપ્શન સી વાંસળી. પ્રશ્ન 12. માનવ શરીરના કયા ભાગમાં હાડકાં નથી? એ આંખ, બી કાન, સી નાક, ડી જીભ. સાચો જવાબ છે ઓપ્શન ડી જીભ. પ્રશ્ન 13. કયું પ્રાણી 15 દેશોનું રાષ્ટ્રીય પ્રાણી છે? એ સિંહ, બી ચિત્તા, સી હાથી, ડી જીરાફ. સાચો જવાબ છે એ સિંહ. પ્રશ્ન 14. કયા દેશમાં સૌથી વધુ પોલીસ છે? એ ઇન્ડોનેશિયા, બી ચીન, સી આફ્રિકા, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન 15. કયા દેશમાં રાત્રે સ્નાન કરવું અશુભ માનવામાં આવે છે? એ ચીનમાં, બી જાપાન, સી કોરિયામાં, ડી બાંગ્લાદેશમાં. સાચો જવાબ છે ઓપ્શન બી જાપાન. પ્રશ્ન 16. હાથી તેની સૂંઢમાં કેટલા લીટર પાણી ભરી શકે છે? એ 8 લીટર, બી 10 લીટર, સી 2 લીટર, ડી 5 લીટર. સાચો જવાબ છે ઓપ્શન એ 8 લીટર. પ્રશ્ન 17. વિશ્વની કઈ નદીનું પાણી હંમેશા ગરમ રહે છે? એ ગંગા નદી, બી નાઇલ નદી, સી રાઇન નદી, ડી બ્રહ્મપુત્રા નદી. સાચો જવાબ છે ઓપ્શન બી નાઇલ નદી. પ્રશ્ન 18. ભારતના ત્રીજા નાગરિક કોણ છે? એ વડાપ્રધાન, બી પ્રમુખ, સી ગૃહપ્રધાન, ડી ઉપપ્રમુખ.
સાચો જવાબ છે એ વડાપ્રધાન. પ્રશ્ન 19. કયા ગ્રહને લાલ ગ્રહ કહેવામાં આવે છે? એ બુધ, બી શુક્ર, સી મંગળ, ડી શનિ. સાચો જવાબ છે ઓપ્શન સી મંગળ. પ્રશ્ન 20. પવનચક્કીઓની જમીન કઈ છે? એ ભારત, બી ચીન, સી નેધરલેન્ડ, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન સી નેધરલેન્ડ. પ્રશ્ન 21. વિશ્વનું સૌથી ઊંચું પ્રાણી કયું છે? એ જીરાફ, બી ઊંટ, સી હાથી, ડી ગાય. સાચો જવાબ છે ઓપ્શન એ જીરાફ. પ્રશ્ન 22. કયા દેશે આયુર્વેદ દવાઓની શોધ કરી? એ ચીન, બી ભારત, સી જાપાન, ડી ભૂટાન. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 23. ભારતના કયા રાજ્યમાં મુસ્લિમોની સંખ્યા સૌથી ઓછી છે? અ ગોવા રાજ્યમાં, બી સિક્કિમ રાજ્યમાં, સી ગુજરાત રાજ્યમાં, ડી ઓરિસ્સા રાજ્યમાં. સાચો જવાબ છે ઓપ્શન બી સિક્કિમ રાજ્યમાં. પ્રશ્ન 24. પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 22 એપ્રિલ, બી 25 એપ્રિલ, સી 20 એપ્રિલ, ડી 21 એપ્રિલ. સાચો જવાબ છે ઓપ્શન એ 22 એપ્રિલ. પ્રશ્ન 25. નારિયેળ પાણી પીવાથી કયો રોગ જડમાંથી મટી જાય છે? એ cancer, B diabetes, C acidity, D પથરી. સાચો જવાબ છે ઓપ્શન સી એસિડિટી. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.